આજરોજ ભુજ કચ્છ જિલ્લાની સામાજિક સંસ્થા ઇસ્લાહુલ મુસ્લિમીન કચ્છ દ્વારા આઝાદીના ઓગણએંસીમા પર્વ નિમિત્તે ભુજ શહેરની જીકે જનરલ હોસ્પિટલમાં તથા ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં ફ્રૂટ અને બિસ્કિટ સહિત વાનગીઓનું વિતરણ કરવામાં આવ્યો હતો. આજરોજ સંસ્થાના પ્રમુખ સિકંદરભાઈ સમેજા ના અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં શહેરના ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં ગરીબ શ્રમજીવી પરિવારના લોકોની સાથે આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને ફળ, ફરાણી, બિસ્કિટનું વિતરણ સાથે આજના દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ સમયે "હમે હમારા તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા" ના સૂત્રોચ્ચાર કરી સલામ ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં લોકોએ આઝાદીના આ પાવન પર્વની ઉજવણી કરી હતી. ત્યારબાદ સમગ્ર ટીમ જીકે જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ સાથે મુલાકાત કરી તેઓને પણ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે દર્દીઓ અને તેમના સગા સંબંધી સાથે ઉપસ્થિત રહેલા વિવિધ ક્ષેત્રના આગેવાનો અને કાર્યકરો ભાવવિભોર થયા હતા. આ પ્રસંગે ઇસ્લાહુલ મુસ્લિમીન કચ્છના પ્રમુખ સિકંદર સમેજા સાથે હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, ઉપપ્રમુખ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, અલી અસગર બાવા સૈયદ, અમીર જમાતે ઇસ્લામી કચ્છ, આમદભાઈ જત, ગુજરાત વક્ફ બોર્ડ, ફકીર મામદભાઈ કુંભાર, માજી નગર સેવક, ગનીભાઈ મારા, માજી નગર સેવક, રજાકભાઈ ચાકી, મુસ્તાકભાઈ હિંગોરજા, માજી નગર સેવક મુફ્તી યાસીન સાહેબ, ઇમરાભાઈ પરમાર, મોહસિન હિંગોરજા, પ્રમુખ મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ, ઇમરા જુમાભાઈ નોડે, મહમદભાઈ લાખા, શહેરી જન સંઘર્ષ મંચ, સલીમભાઈ મોગલ, હાજી ઇસ્માઇલ લાડકા, રમજાન સમા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, અક્ષયભાઈ મહેશ્વરી, ફારૂકભાઈ સમા, રમજુભા રાયમા, જાવેદભાઈ સુમરા, ઇરફાન કાનિયા, ઇદ્રીસ સુમરા, શહેઝાદ સમા, રફીક બાવા, માનવ જયોત, અશરફભાઈ ઝેરિયા, અલીભાઈ સમા, રોશન ચાકી, અનીસભાઈ જુણેજા, ભીમ આર્મી ઇસ્માઇલભાઈ ઘાંચી, હાજી સિકંદર ચાકી, શોએબ મમ્મણ, ઇમરા કુંભાર, મોહમ્મદ ખલીફા, ઇકબાલ ખલીફા, અબ્દુલ સતારભાઈ, ઇમ્તિયાઝભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થા દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર ગનીભાઈ સુમરા, ભુજ.
ઓગણએંસીમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ઇસ્લાહુલ મુસ્લિમીન કચ્છના સહયોગથી અને આજે જે આપણો રાષ્ટ્રીય પર્વ ઉજવણી નિમિત્તે જીકે જનરલ હોસ્પિટલ, અદાણી હોસ્પિટલની અંદર રાષ્ટ્રીય પર્વ ઉજવવા માટે એક નમૂનારૂપી દર્દીઓને આપણે ફ્રૂટ વિતરણ કરી અલગ અલગ સમાજના અને મુસ્લિમ સમાજના મોટા પાયે આગેવાનો હાજર રહી અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવા માટે અદાણી હોસ્પિટલમાં અલગ અલગ વોર્ડની અંદર ફ્રૂટ વિતરણનું ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે તમામ દર્દીઓ માટે દુઆ ગુજારવામાં આવી કે અલ્લાહ તેમને શિફાએ કામેલા અતા ફરમાવે. સાથે સાથે એવી પણ દુઆ કરવામાં આવી કે ભગવાન અલ્લાહ અહીં કને કોઈ પણ દર્દીઓ મજબૂરન આવે પણ કોઈ ન આવે એવી આપણે દુઆ પણ કરીએ અને સાથે મળીને આવા પ્રસંગો જેવી રીતે આપણા ધાર્મિક પ્રસંગો ઉજવીએ છીએ એવી જ રીતે રાષ્ટ્રીય પર્વ પણ આપણે ઉજવીએ તેવી તમામ પ્રજાજનોને મારી નમ્ર અરજ છે, વિનંતી છે.
ને આજના માટે તમે પંદરમી ઓગસ્ટ સાત દેશમાં ઉજવાય છે આપણા ભારત દેશમાં, એના માટે શું સંદેશો આપશો આપ?
પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણા દેશના રાષ્ટ્રીય તહેવારો છે, જેમાં રાષ્ટ્રીય હિત અને દેશભક્તિ હંમેશા છલકાતી હોય છે. માટે કચ્છવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને હું અપીલ કરીશ કે આપણા જે તહેવારો છે, ધાર્મિક તહેવારો છે, એ ધાર્મિક તહેવારો મનાવવાની આપણને આઝાદી ત્યારે જ મળી છે જ્યારે આપણો દેશ આઝાદ થયો છે ત્યારે. માટે તમામ પ્રજાજનોને ફરી ફરીથી મારી વિનંતી છે કે જેવી રીતે આપણે આપણા આ ધાર્મિક તહેવારો અલગ અલગ સમાજના અલગ અલગ ધર્મના ધાર્મિક તહેવારો જેવી રીતે ઉજવી રહ્યા છે તેવી જ રીતે આ રાષ્ટ્રીય તહેવારો પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી ઉજવવી જોઈએ. અને આઝાદી મફતમાં નથી મળી એટલું આપણને વિચારવું જોઈએ. એના માટે ઘણા બલિદાનો અપાયા છે, ઘણા મૌલાનાઓના ખૂનરેઝી થઈ છે. માટે આપણે આ પર્વને ફક્ત સ્કૂલ, શાળા અને સરકારી કચેરીઓ પૂરતું સીમિત ન રાખી અને ગલી, રોડ, રસ્તા ઉપર પણ આ તહેવારને ઉજવવા માટેની મારી નમ્રભરી ફરી ફરીથી અપીલ છે.
ઓકે, ધન્યવાદ.